તમે આ શું રોજ બોલ બોલ કરો છો? એટલે મેં હું બોલો એટલે એમને ખરાબ લાગ્યું. તો તમે મેં કઈ ભૂલ નથી કરી, કઈ એવું નથી કર્યું, તેમ છતાં રોજ તમે મારા માટે બોલો અને હું તમારા માટે થોડુંક બોલ્યો તો તમને દુઃખ થાય છે, તમને તકલીફ પડે છે. હું એ માણસ છું, એવું શું કર્યું છે મેં? શું આ સમાજના ધારાસભ્ય સંસદ સભ્યો નહીં મળ્યા? અત્યારે પાંત્રીસ ચાલીસ થી વધારે ધારાસભ્ય સંસદ સભ્યો બન્યા છે, બેઠા છે. અમદાવાદમાં કોઈનું મકાન પડે તો ક્યાં ગયો alpesh thakor? કોઈની ભેંસ મરી જાય તો કે ક્યાં ગયો alpesh thakor? સાહેબ, મકાન પડી જાય એ પૂછવા નહીં આવતા કે મકાન મળ્યું કે ના મળ્યું. મકાન દોઢસો લોકોને મકાન અપાઈ દીધા છે, દોઢસો દોઢસો લોકોને મેં મકાન અપાઈ દીધા છે. પણ એમને નાનું મકાન નથી જોતું, એમને સારા એરિયામાં મકાન ના જોતું હોય, એમને બંગલા જોતા હોય તો બંગલાની તાકાત નથી મારામાં. જે સરકારની ધારા ધોરણ છે અપાઈ દીધું છે, લેવું ના લેવું એમનો વિષય. પણ કોઈની ભેંસ મરી જાય તોય alpesh thakor ને તોય ઠાકોર છે ને. તો પચાસ વર્ષ જે નેતાઓએ રાજનીતિ કરી એ શું કે એમની જવાબદારી નથી? આ બધાએ જે સમાજના નામે રાજનીતિ કરી બધાની જવાબદારી નથી? ફક્ત અમારા ઉપર જે છોકરા ઊભા થઈ રહ્યા છીએ અમે, એ ઊભા થઈ રહ્યા આશીર્વાદ આપવા પડે, કહેવું પડે છોકરાઓ ક્યાંક અટકું તો અમને કહેજો, ક્યાંક ભૂલ થાય તો કાન મરોડો જોઈએ રૂમમાં બેસીને, બહાર બેસીને છોકરાની ફજેતી ના કરાય. એનાથી સમાજને કઈ નહીં મળે અને કોઈને કઈ નહીં મળે. આ એટલે કહું છું, તમારી વચ્ચે આવ્યો છું, મારા લોકો છે એટલે પીડાતા એટલે કહું છું. મને મારા માટે બધા જ સમાજો સન્માનીય છે. અમારા જે પાટણના હોય કે કલોલના હોય કે ગાંધીનગર હોય કે અમદાવાદના, આ બધા આગેવાનો કહું છું, માફ કરશો તમને કદાચ ખરાબ લાગ્યું હોય તો, પણ હું એ માણસ છું, રાત દિવસ કાળી મજૂર કે આ સમાજમાં ચેતના જગાડી છે. સમાજમાં વ્યસન મુક્તિની વાત કરીએ, સમાજમાં શિક્ષણની વાત કરીએ, સમાજમાં રાજકીય જાગૃતિ પણ અમે જ લાયા છીએ. નહીં તો પહેલા ઝઘડો તો બીજાનો, ગામમાં પોલીસ આવે તો આપણા બે જણા હંતી જાય. ગામમાં કઈ ન રાખે ને કઈ ઝઘડો થયો હોય, સામાન્ય કલમ હોય, નેતાઓ નોંધવા પડે કે હેલો નેતાઓ અમને છોડાવો, નેતા પાછા કાયદો બતાવે, અરે આ ઝઘડો કરો છો ને પાછા પોલીસથી ડરો છો, આમ છે ને તેમ છે ને, આવી બધી વાતો કરે. અને તોય પોલીસ સ્ટેશન તો ફોન ના જ કરે. એ કેમ ના કરે? કારણ કે એમની માનસિકતા નબળી હતી. આજે સાહેબ અમે એવા યુવાનો તૈયાર કર્યા છે કે સામાન્ય બાબત થાય, ડીએસપી ને કલેક્ટરને જઈને વાત કરે છે કે સાહેબ આ નહીં ચાલે, એ વાત મૂકનારા યુવાનો અમે તૈયાર કર્યા છે. આ એટલે વાત કરું છું. આજે ઠાકોરને કોઈએ નડવું હોય તો સો વાર વિચાર કરવો પડે. મને એક રંજ રહે છે કે કાશ પચીસ વર્ષ પહેલા ઠાકોર સેના બની હોત તો આ અમદાવાદ ને ગાંધીનગરના ઠાકોરોની પચાસ હજાર કરોડની જગ્યાઓ બચી ગઈ હોત. આજે આ પરિસ્થિતિ છે. એટલે મારી વિનંતી છે, સમાજમાં જે લોકો કામ કરે છે બધાને છૂટા હાથે દાન આપો. મને ગમે ના ગમે પણ આ બધા જ દાતાઓ આગળ આવો. આ સમાજની જે ચિંતા કરે છે, આ જયંતિભાઈને વર્ષોથી કરે છે, હું વર્ષોથી જોઉં છું જયંતિભાઈને, એક જ વાત, સમાજની ચિંતા, સમાજની ચિંતા. નટુ નટુભાઈ જતા રહ્યા, જેને આ મંડળનું બનાવ્યું. આ હમણાં મેં રૂમાલ જોયો, એ રૂમાલ નટુભાઈની યાદગીરી છે.
અને કોઈ પણ મોટા નેતા જોડે જાઓ ને એટલે રૂમાલ ખાદીનો નટુભાઈના તરત થેલીમાંથી નીકળી જ જાય. આમ આ મંડળો ચોત્રીસ ચોત્રીસ વર્ષથી સમૂહ લગ્ન કરે. જે રીતે અહીંયા આ બધા ભામાશા ને બધા ભામાશા એકાવન લાખ રૂપિયા આજથી પચીસ વર્ષ.